કે ઈષ્ટ કે કુળદેવી કે એક્સ વાય ઝેડ, અને તમારો જે અભ્યાસ હોય, જે વેદ વેદાંત કે જે તમે તમને માનતા હોય, શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ કોઈ પણ નિષ્ઠા માનતા, તો હવે સદાશિવમાં કાંઈ છે?
જરાય નથી.
અને સદાશિવ એમ કીધું કે અહીંયા જે પરમપદ છે એમાં અમે પણ સેવક જેવા છીએ, એ પણ કીધું.
સેવક જેવા છે. કીધું કીધું.
હા, તો પછી કે હવે જો તમે તમારો અભ્યાસ ચાલ, અમે આળંદીમાં એવું કીધું હતું કે જો તમે આને અભ્યાસ માનતા હો અને આ જ ચાલુ રાખો, આનાથી પણ પર ના જાઓ, તો પછી અધ્યાસ થઈ જાય. તો એ અધ્યાસ છે. તમે જે શાસ્ત્રો કે એનું જે શ્લોકો કે જે બધું કંઠસ્થ કર્યા છે જે બોલો છો, તો એ એનું એ ચાલુ રાખો તો એ અધ્યાસ થઈ જાય.
જશે.
હમ
એવો ખ્યાલ આવે છે? તો શું હવે સાચું શું? સદાશિવ કીધું એ પ્રમાણથી કયો. તમે સદાશિવનું માનતા હો, હે? આમાં તો પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં. અહીંયા છે કોઈ અધ્યાસ?
જરાય નહીં.
અભ્યાસે નહીં ને અધ્યાસે નહીં.
અધ્યાસ.
હમ
બોલો
કેવળ આત્મા છે.
હવે એ આત્મા આત્મા કયો તમે તમને કયો તો
હમ
કે હું કેવળ આત્મા છું, તો કેવી રીતે કેવળ આત્મા એટલે શું? કેવળ આત્મા કોને કહો છો? તો તમે જે શાસ્ત્રાભ્યાસ કર્યો હોય એ રીતે અર્થ લેશો, તમારા અભ્યાસ પ્રમાણે અર્થ લેશો. અહીંયા તો આત્માનો અર્થ આપેલો છે. હા બોલો.
કેવળ સર્વવ્યાપી અનંત અદ્વિતીય પરમ તત્વ.
અનંત અદ્વિતીય. આપણે આત્મા મહાચિદાકાશ પરમાકાશ પૂર્ણ બ્રહ્મ.
બ્રહ્મ.
આત્મા મહાચિદાકાશ પરમાકાશ પૂર્ણ બ્રહ્મ છે કે નહીં?
હમ
અને પછી આ ચારે ચાર બોર્ડ આવે છે તો કાંઈ બાકી જ નહીં. આજે એક બોર્ડ આપ્યું ને,
હા.
હા, સંપૂર્ણ, સર્વાંગ સર્વાંગ સંપૂર્ણ.
એ કેવું છે? સંપૂર્ણ છે. આ આ છે ને એવોઇડ કરે ને કોઈ માણસ, તો એનો અર્થ એમ કે એમને પોતાના અધ્યાસો હજી કંઈક છે.
હમ પોતાના આત્માને અવોઇડ કરે, પોતાના જ આત્માને અવોઇડ કરે એવો અર્થ થાય.
હે, આત્મવંચના.
હા
વંચના એટલે
વંચના એટલે
આત્મવંચના એટલે
એટલે
છેતરવું, છેતરપિંડી,
વંચના એટલે ઢાંકવું,
ઢાંકવું,
એનાથી વંચિત રહેવું.
વંચિત રહેવું.
હા, વંચિત રહે.
વંચના એટલે ઢાંકવું,
આવરણ કરવું.
એટલે પોતાને ન હોય એને આત્મા માનવું, અનાત્માને આત્મા માનવું, પોતાની કલ્પનાને આત્મા માનવું, એમાં કાંઈ નહીં. હવે તો પોતે જ સદાશિવને છ દિવસ સાંભળે છે ને સંપૂર્ણ. હવે બીજું કાંઈ પણ રાખે ને તો એ મિનિંગલેસ.
હમ
તો એમ થાય સારું તો હું તો ખાલી થઈ ગયો, આટલી બધી મેં મજૂરી કરી એનું હું. પણ પરમચિત અમે પોતે જ પરમચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ છીએ, એમાં કોઈ કલ્પના નથી, કાંઈ નથી, એટલે કોઈ મજૂરી એ કાંઈ નથી.
કેવો પ્રકાશ છે? હા, શું કહો છો? કાંઈ કહેવાનું હતું?
એટલે ફ્રૂટ પ્રસાદ મૂક્યો હતો અંદર થોડો.
શેનો?
ફ્રૂટ ફ્રૂટ પ્રસાદમાં મૂક્યો છે.
અચ્છા અચ્છા, હમણાં જે એવા.
હા.
હમ.
હા, ઓમ ઓમ ઓમ.
ઓ.
લઈ લેવાનું છે. પકડો વચ્ચે.
હું આપી દઉં.
હા, લેવું પડશે.
દવા મગાવી.
હા, લઈ લેવું પડશે.